આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો, બાપાએ બચપણમાં મને આપેલ ભાવ પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો, જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ. સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો, જે આશા સાથે નમ્ર વિનંતી છે. આપણા સંત શિરોમણી સંત પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના પ્રાગટ્ય પર્વે એટલે કે આસોવતી ચૌદશના દિવસ નિમિત્તે બાપાના ચરણોમાં હું આ એક ગીત અર્પણ કરું છું, જેમના ગીતના શબ્દો છે: પરમ તત્વને પામ્યા રે બાપા, રટણ રામના વ્યાપ્યા રે બાપા, મનને માનન દીધા રે બાપા, પૂજ્ય પાત્રતા પામ્યા રે બાપા, જમ જમ યાદી આવે રે બાપા, સંત શિરોમણી બજરંગ બાપા, તમને વંદન કરીએ રે બાપા, સ્ત્રીનો સ્નેહન તમને રે બાપા, બહુ મન આનંદ થાય રે બાપા, જન મન વ્યાપક થયા છો રે બાપા, રંગત રુદિયે રામની રે બાપા, ગમ્મત સાથે જ્ઞાની રે બાપા, દાન દાનના દાની રે બાપા, સત્ય સૌને સમજાવ્યા રે બાપા, જીવન ધન્ય યા છે રે બાપા, બાળક મને જાણો રે બાપા, પાય તમોને લાગ્યા રે બાપા, નેહ તમારું ન્યારું રે બાપા, વંદના તમને કરીએ રે બાપા, દર્શન અમને દ્યો ને રે બાપા, નયનો ભરતના તલસે રે બાપા, નયનો ભરતના તલસે રે બાપા, નયનો ભગતના તલસે રે બાપા, પરમ તત્વને પામ્યા રે બાપા, રટણ રામના વ્યાપ્યા રે બાપા. પરમ પૂજ્ય આદરણીય સંત શિરોમણી શ્રી બજરંગદાસજી બાપાના ચરણોમાં અનંત કોટી પ્રણામ સાથે ભરતભાઈ પ્રતાપરાય મહેતા સિહોરના સાદર અનંત કોટી પ્રણામ. પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનો પરમ તત્વને પામ્યા બાપા જે ગીતની દરેક લીટીના પહેલા અક્ષરોને ક્રમમાં ગોઠવતા પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપાને વંદન એ રીતનો અર્થ થશે.